આપણે રામાપીરના દર્શન કરવા હેડ્યા છે.
હા.
હવે અડધો કિલોમીટર જેવો હશે બાકી.
હા, એટલું જ હશે.
પણ આ સરો પેલો છે થોડો.
એટલે અમારો ડાકુ એકલા નવરા રહી.
ત્યાં ગુજરસિંહ ડાકુ છે વાત.
ગુજ્જર હતા, ગુજ્જર સિંહ.
ફટાફટ નેકાવાનું કરવાનું છે હવે. પાછું વાત તો સાધનમાં આવે.
હા.
હવે ઘરે જવાનું હા.
એ શક્તિ, એ કેટલા શોર્ટ રસ્તો
આ બે જઈ હાર્યો, એક હાથો જાતો. આ ઉભા ભાઈ પૂછો.
આ ભાઈ ઉભા કે
હે ભાઈ,
હા,
શોર્ટ રસ્તો
કોઈ રસ્તો હે ભાદરો જવાનો છે?
ક્યાં આવો તમે?
હા, હમણાં આ બાજુ આ રસ્તો.
આ રસ્તે નીકળી જાવ, સારો રસ્તો.
હા રો, કોઈ ખતરો બીજો નહીં?
આયરો રસ્તો
ના, ખતરો બસ આ રસ્તે કોઈ ખતરો નહીં.
હેડો તો.
એ હા,
અમદાવાદ થઈને જતા રહો.
બાથરૂમમાં હજી થાચી રહ્યા.
હા.
એ તમારા જ્યાં છે. હવે સરદારને ફોન કરવા છે મને. આ સરદારી રોડ ફોન નંબર તો રાખે. હા સાંભા.
એટલે બોલ ગમના.
અલા સરદાર થઈ ગયા.
સરદાર લ્યા, સરદાર ચોય પીન પડ્યું છે.
અલ્યા તું સરદાર ધ્યાન નહીં રાખતો યાર.
લ્યા સરદાર, એટલે કોઈ પૈસા પૈસા હાલતું નહીં, ચોય પડ્યું છે.
પગાર આપતો નહીં.
મારા જેવું છે, હું તો ફેટાયો એને.
એટલે પપડી જાય ને મારે એટલે એક ત્રણ શિકાર આવી ગયા છે.
બોલ બોલ, શું હતું? એવું છે?
હા,
સરદારને નહીં કેવું, કૂટી નાખો.
આપણો ના લૂંટે સરદાર હોય ને તો એન્ટ્રી પડે.
એવું છે એમ? તો વાત કરું સરદારને.
તો આગળ જ ઉભા, આગળ છો ને તમે? મી રસ આપણા રસ્તે જ મેલ્યા છે આપણા અડધા બાજુ હોય.
કેટલા હી રહ્યા? એવું છે એમ? હારું હેડ, હું જાઉં હેડ આગળ.
એ તો નીકળે ફટાફટ તૈયાર રહેજો બા.
એ હારું,
હા, હું ઊભો, બીજો શિકાર આવી બાજુ મૂકો.
એ હા.
હા
લ્યા સરદાર, લ્યા સરદાર, અલ્યા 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 લ્યા તમે, લ્યા શું તમે, અલ્યા પેલા ગમના,
અલા સાંબા, અરે સાંબા મહી નાખી લે. અરે સાંબા, હું છે યાર? અરે સાંબા, તું યાર હવળા હવળા આવીને કઈ જગ્યાએ હોય એમાં મહી નાખી તું મને.
અલ્યા પેલા ગમનાનો ફોન આવ્યો એટલે હું ઉતાળો આવ્યો તો એટલે મને પેલું કરો.
શું કહેતો હતો કહું? હા, પણ તું મને ખાઈ મને નાખો યાર તું.
એટલે તમે ચોય ચોય ટપકી જો.
હોય જ કે તને મોહન.
અરે હવે દાટી નાખો.
અરે આ કેવા ચેલા મળ્યા મને દાટો.
બોલો, પેલા તઈ શિકાર આવી રહ્યા, ગમનાનો ફોન આવ્યો.
પણ મન શિકાર કરતો નહીં આવડતું.
એટલે આ સરદાર બન્યો હન શિકાર કરતે નહીં આવડતું, માર ખાય ખોટી મારી.
તો હું બંદૂકે નહીં લાવ્યો. હું શિકાર છે ને કઈ કરું આજથી?
આ પટ્ટો જ છે આવડો મોટો.
એટલે પટ્ટેથી શિકાર ના થઈ. કોઈ ભાલો બીજો હોય તો એટલે શેનો શિકાર કરવાનો?
એટલે આ જો એ તૂટેલો જ પટ્ટો લઈને બેઠા છે. તૈન શિકાર આવી રહ્યા છે, ગમનાનો ફોન આવ્યો તો પૈસા.
શેનો શિકાર? શિકાર શેનો કરવાનો? માણસ છે કે પછી
ત્રણ જણા બકરીઓ હોય, ગમે તે હોય, આપણે શિકાર.
ના, બકરીની શિકાર કરાય. એટલે હમી રીતે કઈ ને જગ્યા હોય. તું પેલા ગમનાને ફોન કરી સાંભા.
એટલે હું સમજાવું એમાં નહીં સમજતા તમે?
ના, તું શીખે શું ગોટા વાળા છે?
સરદાર શું મળ્યું છે?
ફોન કર. શિકાર શિકાર કરે પણ શેનો શિકાર એ તો કહેતો જ નહીં.
હલો,
હા સાંભા.
હાલે સરદાર કોક કે તને એ સમજતું નહીં.
એટલે એ સરદારી લોહી પીએ રડતું તો વાત કરી છે કરવા.
એટલે હું એમને માર ખાય મારા હાથમાં.
એટલે શું બોલો યાર?
લે સરદાર, કોઈ નહીં કરતો, લ્યો ગમનો.
હેલો ગામના, શાનો શિકાર કરવાનું કહેતો હતો?
હા સરદાર. એટલે આ શિકાર એટલે ત્રણ માણસો આવે યાર.
તો આ તો શિકાર શિકાર કરે યાર, બકરી એનો શિકાર છે.
તમે શિકાર સરદાર કોની બનાવે? મુજકું મન બનાવી દેતું સરદાર.
એટલે તને છે સરદાર બનાવું હું નહીં?
તમે એટલે યાર કોઈ કોમના સરદાર નહીં.
એટલે ભાઈ તું મેલજી ફોન મેલજી, ખોટું વાતનું બોલાય લે તું.
હા યાર સર, ત્રણ માણસો આવે લૂંટી લે તો ફટાફટ, મારે આવવું પડશે.
તો એમ કે ને શિકાર શિકાર શું કરે?
સારું લ્યો.
મેલ તું મેલ ફોન મેલ. એટલે શું આ માણસોની વાત કરે તું? શિકાર શિકાર કરે બકરી એના પાસે.
જાવું છે કે નહીં લૂંટવા? માર ખાય આ લૂંટવા જ છો. માર પેલો જૂનો પગાર જોયો હો,
ઈ પગાર બગાર તું વાત મેલ. અને તું પટ્ટો છે મને તૂટેલો હારો તો તને ભરાય લે.
એ તું તૂટેલો સરદાર. શું અલ્યા સરદાર, અલ્યા આર્યું
લે લે પટ્ટો લે બસ રાખ. અલા એ સરદાર ને આબુ હેડ તું લૂંટવા માણસો જતા રહે. ચી બાજુ જવાનું કીધું છે?
એ મને શું ખબર, આ સાઈડ જ આવતા છે.
ઓમે ઓમે.
લે આ ક્યાં આયા?
એ
એ ફરો લ્યા.
હા ડોહા,
ડોબા વાળા ઉભા રે.
શું છે?
અલ્યા સરદાર ને ડોહવા કે
તારે બોલવાનું મારે બોલવાનું લે.
એટલે પણ તમારી શકલ જ ડોહા જેવી.
એ તમારે વાગાવો તો વાગો, અમને જવા દે.
એ
એટલે એ એ ઉભરે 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 ઓય ઉભરે
શું
બે
બે બે
પણ અમન તો જાજો,
બે હો
બે
અમન ઉકા રોડ્યા.
બે ચલે
ના ના સરદાર આજ ભિખારી જેવા લાગે શું હોય એમ?
લૂંટ લે બધું એમ લઈ લેજે હોય. કે ફોન કે
એટલે ખાલી થેલો લઈને લૂંટવાની વાત કરે છે. શું છે
કોઈ નહીં જવા દો, કોઈ નહીં, પ્રસાદ છે.
જોવા જઈએ સરકારી જોવું છે.
ફોન કાઢ લે. પૈસા હેડ.
સરદાર આ તૂટેલો લુગડો પણ હું યાર
એ તો ફેશન છે યાર.
અરે તું ફોન કર ને બધું જોવા જાય તું ભિખારી થાય.
એ લાય લાય થેલી લાય.
લ્યો
હા 20 રૂપિયા પડ્યા ખાલી તું જમે.
લે તારે રૂપિયા ચડ્યા.
આ જો 50 રૂપિયા, હવે 10 રૂપિયા તમને આલજો ખાલી.
લ્યો, ગઈ જાજ.
ઘડિયાળ કાઢ, ઘડિયાળ કાઢ.
આ શું છે? લે ખોટી છે. એટલે બીજું શું છે?
સેમ પોટલી પીવે લે.
કોઈ નહીં યાર, આ તો પણ
એટલે કાર્ડ તો ખરી.
ફોન કાઢ.
કોઈ નહીં.
આ ખાલી ફોન મળ્યો ખાલી.
આ રે ફોન લેવાનો ભાઈ.
લાય લાય
એમ તો બધા લકી લઈ રહ્યો, મારે બધું લઈ લીધું.
અને આ બંધ થા.
આ જો આ ઘરના ઘરના ઘટાવી એને.
ચાલે લે
અરે ભાઈ પકડ કાઢ લે, લકી કાઢ ભાઈ.
હવે કોઈ નહીં,
લે લે ભાઈ લકી હાસી લાગે છે. આ ટેણી પાસે લઈને
ટેણિયા પણ ફોન ટેણિયા
કોઈ નહીં, કોઈ નહીં,
કોઈ નહીં યાર.
ફોન દેખાય એટલે.
કોઈ નહીં.
ઉધા ટેણિયા.
અલા આવડા ટેણીને ફોન કોની આલ્યો?
હા અરે ફોન બસ જો લ્યા
એમ કાકે
અલા આ વધારે બોલે
લે તું યાર.
નીકળો હવે, હેડો નીકળો ઉપડો હેડો.
હે. ઉપડો
આ બધું લાવો એમને ચોથ ને કહો.
યા શું જોવે છે?
હું પોલીસ ની લઈને આવું.
એટલે જા તાર કાકાને લઈને જા.
જા જા બોલો. સાંભા હવે આપણે પછી ઉપડો.
સરદાર હું કહી ગયું તમારે એની 50 રૂપિયા મળ્યા, એમાં 10 રૂપિયા તમારે આલ્યો.
અલા પસાની હાલ ગોળી માર ની પસાની.
હા તો બોલો શું બોલો
ઓયથી પેલી જગ્યા બદલવા કે પેલો હાથ પોલીસ લઈને આવશે ને તો હલવાઈ જાવ.
સરદાર થઈને બીવાય?
હા તો એ સાંભા તને શરમ આવે સરદારની તો ઉપડાવે પકડ.
એટલે હેડ્યો એમ સોનું શેનું સરદાર?
પેલા પકડ ને ફોન કાઢવો પડશે મારી ટુકડીમાં છો એટલે
હું સરદાર હોબળું સરદાર. આટલે હા હા આ જગ્યા સોયો છે. આટલે હવારાના રખડે કોઈ ખવરાયું નહીં.
સ્વયં શું તારે મરવું છે
સરદાર શેનો
તેરા?
બેહો એટલે
સાંભા તારમાં ગેંગમાં રહેવાનું કે નહીં હરવાનું?
તારી ગેંગ વળી છે ચો વળી બે જણા છે એમાં શું ગયા
અત્યારે તું તો હાવ આબરૂ કાઢે હો સાંભા.
તાર વળી આવું છે
ના રે એમને તને લઈને ફરતા છે બધે ભેગા ભાગ પાડે
એવું છે. લે તો હવે પેલો ભાગ ભાગ પાડો.
ઉભા રહે, હું સરદાર હું છું, મન મન ભાગ વાળે.
એટલે સરદાર, સરદાર તું હોય બધાનો, પણ મારો સરદાર હું, તારો સરદાર.
અરે હા, મૂર્ખો યાર.
આ દોરો લાગે લકી છે આ તો.
એ દોરો મારો લાય.
એટલે હું રાખું છું. એટલે આ તમારે ભેગો ચાંદનો કોમ કરવું.
ના, આમાં ભાગ પડશે.
હા લ્યો, એક આ ફોન છે, એક તમે રાખો.
અરે તું આ એક કામ કર, આ બધું તું રાખજો, નહીં જોતું મારે.
ના ના, રાખો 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 રાખો, કોમ આવશે.
ના ના ના.
એટલે તમારે પેલી બસંતી ના એ સરદાર બસંતી ના આલજો તમે ફોન.
અરે બસંતી તું જઈ લઈ ગયો, જય વીરુ લઈ ગયો.
એટલે ચી વાળી જઈ કરું ચી વાળી.
તું બસંતી બસંતી કરે છે ને, કોઈ જ બસંતી
હા ના, આ છેલ્લી ઘડિયાળ છે, આ હું રાખું પડે.
તો કાચી ના ભાગ ભાઈ હતી. મને ફોન આવ્યો છે.
તો મારે એક ફોન આવ્યો ખાલી ને ખાલી એ લકી છે, લકી હતી, દોરો નહીં.
તું દોરો થઈ ગયો, એ લકી જઈ ગયો હતો.
હા લીધો, ખાલી જોઈને પાછી આવી.
હા લાવ, મારે કોમની જ છે ભાઈ.
ચાલ આવો ને તે.
સરદાર સરદાર મૂકી, એ સરદાર ને મારે
એટલે સરદાર ને સરદાર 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 હોય માર ખાય.
અરે એ સાંભા,
એટલે
એ
સરદારને છે મારે છે.
સરદાર ને તો સરદારે માર ખાયો હોય તો.
અરે હવે સમજાય ગયા.
એ તમારા ભાગોળી છે શું?
લાવ મારો ભાગ લાવ, હેડો ભાગ.
બે ફોન હતા અને એક ઘડિયાળ હતી. લે ઘડિયાળ જોતી હોય તો હાલ દઉં, લે
લે ઘડિયાળ લા.
બસ ઘડિયાળ લાવી દે આપણે પૂછ.
કોક
હું ફોન કરીને તો મીજ મેલ્યા હતી, એને કોમ જતા રહ્યા બધા.
દાડો મારે જોતી હોય તો પાછી હાલ હો.
એ પાછી પાછી ના મારે.
એટલે હાલ ની ભાઈ, તું જે પૈસા પાછી લાવ્યો છે
લે જેટલી વકાલે ચોરી હે ખબર હે?
બાપડા, એની મેળે ને એનો.
અને બીજું કોઈ નતું પહેરવા કેમ છે?
અરે મારો ફોટો એ મેં શેર કર્યો. હા જોઈ છે ને, કેવો લાગુ હું જો.
એટલે ભાઈ હેડો,
ઓ લાગે સાંભા જેવો લાગે.
તો પછી
તમારા ઘર નહીં હોય, તમે શાંતિથી બેઠા બેઠા વાતો કરો.
અને બીજું પેલા ભાઈ હતો એક પતળો પતળો,
આ દોરો તો કે આ હાલ દે.
દોરો છે ને લકી છે.
ઓ પેલો લકી હતો એક ભાઈ, નામ કાઢી હતી
એ સાંભા, આ લકીનું આપણે કોઈ કરવું નહીં.
ઊભા પણ ક્યાં હતા?
તું દુકાને જઈ અને વેચી પૈસા લઈને આવ્યો.
વાગે હળવે થોડો વાગે.
તો શું યાર, તું સાંભા થઈને વાગે જાય પાછા ગપલું ના મારતો મને.
બે ફોન તારો લેતો
કેવું જ નહીં કે અહીંયા એટલા પૈસા આવ્યા છે, વેચું તો ખરા.
શું
તું બોલે એકલો એકલો.
કોઈ નહીં,
એકલો એકલો આટા મારે?
તો આપણી બે સમજી લે, એમ કોઈ ના હાલવાનો.
ઓય
હા આપણી બે સમજી લે.
પછી વેચીને સરદારને તો 10-20 રૂપિયા આવી જાવ ઘણા.
સરદારને 20 રૂપિયા હાલ છે ખાલી ગળી પેલી બીડી પીવે એવા.
બસ હેડ ગોમમાં જઈને આવારા.
હવે ગામમાં પકોડી ખાઈને આવવાના.
પકોડી તાર ભા ખવારે.
તમે ખવડાવશો વળી કોણ ખવડાવશે?
આ તો કોમ છે થોડુંક એટલે હેડ્યા ને કોઈ ના જવો.
ના રે, મારે તો ખાવાની પકોડી 50 રૂપિયાની.
કોક કોક ખવાર છે એ તો ઓળખાણ વાળો નહીં આવે.
ઓળખાણ વાળું કોણ અહીંયા તમારે આવશે?
તો મારા પાસે રાખવાનો નહીં પડ્યો.
તો મારે હું, મારે તો પકોડી ખાવાની.
એટલે કોક ભેંસ સારવા બેઠા લાગે.
મચ્છર ખાઈ ગયા હોય.
એટલે સાંભા આવી ગયા.
ના હોય તો તારે બોલું છે
એટલે
આ
એટલે
ઊંઘવા જો
જાય એ બરાબર.
સાંભા બે માણસો
એટલે
દેખા
ઓય પાછા પાછો
બેઠા નહીં એટલે ભણાતું નહીં તમે.
હવે એટલે
ગુજ્જર ગુજ્જરનું નામ વાપર્યું?
ઊભું થાય, ઊભું થાય ભાઈ તું.
શું છે?
ગુજરાત મેં તુમ કોણ હો?
એટલે ઈ ગુજ્જર નહીં, આ અમાર સરદાર ગુજ્જર, અમાર
આ બેઠો ગુજ્જર.
આમ આવજો.
સાંભા.
એટલે એ હું ગુજ્જર યાર, તું એ શું
હા તો તમે ગુજ્જર બસ.
દોબા
પૈસા માગો કે એમ થાય?
દોબા
ડોહાબા નહીં, હું ગુજ્જર હું યાર.
અલા ગુજ્જર,
એ જે હોય થોડાક પૈસા આલજો છે ને.
ઉવે
એ આ ગુજ્જર ના સાંભો.
સંભવ.
સાંભો સાંભો.
ઈ વળી ચો થાય હવે?
સાંભા, અરે ઓ સાંભા નહીં વાતું હીરો છે આજે.
ઈ આપણને કોઈ ખબર પડતી.
આ તો ખાયા પાયા કરાવે. અરે તેમ બેસી જાય લૂંટવાના છે તો.
હોય એલા તારે શું ચમ બખાડા કરે છે?
કરી સારું. ઓય બધા લ્યા.
200 રૂપિયા આલો ઉછીના.
સાંભા બધા.
શેના 200 રૂપિયા
એ
ઉછીના.
સરદાર વાગે લ્યા.
એટલે ઉભો થા સરદાર, ઉભો થઈને તું બે.
યા સરદાર જેવું કેવું મળ્યું છે.
અરે અરે ઘરના ઘરના વગેરે આપી તેડે.
હવે લે, માને
હા, આપણે હેડો
તું ઉભો રહે લે.
સરદાર બનાવવા છે તારે.
હેડો.
મને સરદાર.
એ પણ શું છે?
ચાલે જે હોય ને ગાળો હેડો.
એ ડોહા શું હેલે તારે?
પૈસા કોઈ તમારા પાસે માગું.
ઓમાં સા કોઈ નહીં.
કાઢો લે ફોન બોન.
લઈ લો, લ્યો.
આ દોચી ના લેવા યાર.
એ સાંભા, એ સાંભા,
એ લઈ લે પકડ.
1000 રૂપિયા આલો હમા ઉછીના.
અરે આ લુખાય યાર.
આ શર્ટ લ્યો ને મને મસ્ત લાગશે સાંભા.
એવું છે.
કોઈ નહીં, આ જો
એ ડોહા નેકળ નેકળ ઓછી તું.
એ સાંભા, એ સાંભા, આ શર્ટ લ્યો ને મને મસ્ત નહીં
અરે છત તો ના લેવરાય.
ત્યાં છોકરો બાબુ જોવા જાય
લાગે.
જવા દે ને ઉભો રે.
તારે હવડે.
આ કે છોકરું લે ડોહો છે.
ઉભો રે.
એ 2 રૂપિયા વધારે.
આ બાપા રે, વાજુ.